પહેલી જે એક્ટિંગ કરતો તો એ કરી કરીશ કે નહીં કરી મે વિલેજ બોય ટીમ નો પગાર કેટલો હતો ત્રણ વર્ષ કામ કર્યો હા તો ડાયરેક્ટર સાહેબ કીધું ને આ પરખોન બરખોન આ બધી એવી રીત નું છે તમે ત્યારે ખુદ એક મોટો શોરૂમ લઈને બેઠા છો આ સમય એવો આવ્યો છે શું કહેશો છે ને બરસકાઠા જિલ્લાની જે પ્રખ્યાત કોમેડી ચેનલ જે વિલેજ બોય કોમેડી ચેનલ જે તાજેતરમાં જે ટૂંક સમયમાં મોટી નામના મેળવી હતી અને તે ટીમ જે વિલેજ બોય ટીમ નો ટોટલ સભ્ય હતા ને તે ટીમમાંથી ક્યાંક ને ક્યાંક કોઈને કારણોસર ક્યાંક ટીમમાંથી સભ્યો ઓછા પર થવા માંડ્યા ત્યારે અત્યારે જે વિલેજ બોય ટીમના જે ભૂરાભાઈ અશોકભાઈ ઠાકોર જે વિલેજ બોય ટીમમાં આવતા અત્યારે તેઓ ફરીથી પાછા વિલેજ બોય ટીમ જોઈન કર્યા છે ફરીથી તેઓનો કમ્પે કહી રહ્યો છે વિલેજ બોય ટીમમાં ત્યારે અત્યારે અશોકભાઈ ઠાકોર ભૂરાભાઈ આપણી સાથે છે ભૂરાભાઈ પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન ફરીથી ચેનલ જોઈન કરી રહ્યા છે જય માતાજીની જય માતાજી તો અશોકભાઈ પહેલા તો વિલેજ બોય ટીમ માપે જોઈન ક્યારથી કરી અને કેવી રીતે કરી અમે લગભગ વિલેજ બોય ટીમ અમે બનાવી

हा बुरो ऑफिशियल बुरो ऑफिशियल तो ब्लॉग चलो मैं कर लो अंदर कर करी ना जो साहब कौन एक भी आईफोन ले हूं एक, एक भी आईफोन ले 3 4 लाख हां तो कम आना है इतना खुद नहीं चलो खुद नहीं चलो कर ला सब ए चो हाक टीम को पगार कर लो 3 वर्ष काम करियो हां तो 3 वर्ष बोल के लो पगार आवे ये मैं एक आईफोन ले इतना और नो ले ले आवतो ना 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 ने अंदर

અઢળક કોમેન્ટ અઢળક લાઈક આવી હારા મારું બધે એમ કીધું કે ચારે આવો ને ચારે આવો શું છે નવો કેરેક્ટર શું છે અપુરાભાઈ અને નવો કેરેક્ટર તો હું તમને કહું ને તો તમે જ્યારે વિડિયો આવે છે ને તમે જોશો ને ત્યારે જ મજા આવે છે અત્યારે હું તમને કહી દઉં ને એમાં સસ્પેન્સ નહી રહી જાય મજા નહી આવે એટલે કાક નવું મને વાહ તો ભાઈ એવું કહે છે કે કાક તને નવા આજમાં અંદાજ મલાવ હવે છી અંદાજ મલાવની મને ખુદ ખબર નહી ખાસ કરીને બેસ કરી લો મારો અભ્યાસ બાર પા નપાશ બાર નપાશ

શીખતા હા આ દુકાન છે જે ચેર ફેશન હા તો આપ તો વિડિયો માં બીજી થઈ જશો હા દુકાન સાહેબ મો કદાચ વિડિયો માં બીજી થઈ જશે મારા ઘર માં બીજી ન થઈ જાય મારા પપ્પા તો બીજી ન થઈ જાય મારો ભાઈ તો બીજી ન થઈ જાય ઈ તો બેસે ને બોલું એમ સો વિલેજ ચેનલ છે ચેનલ માં ડેલી વિડિયો અપલોડ થશે ડેલી વિડિયો થાશે હવે ખાસ કરીને પેલો જે તમારો જૂનો ડાયલોગ આપવો છે હા અને પછી આ નવો હા જૂનો ડાયલોગ ખાલી મને કહો તમે તમે વિડિયો માં કામ કર્યું કર્યું કયા તમારા ડાયલોગ ચાહકો ચાહકોને જોલી થાય જો અમારો તો પેલો ગબ્બર વાળો વિડીયો હતો તમે કદાચ જોયો તમે થઈ ખાસ કરીને અમારું લોકેશન શું હોય ખબર કે કોઈ વિડીયો ના બનાવે ને એવી જગ્યાએ અમે વિડીયો બનાવીએ અને મારું રોલ એક તો એ ટાઈપ નો હતો ને મારા તમે ખાલી તમે વિનોદ ભાઈ તમે કદાચ ચેનલ ખોલી લાયા હોય ને તો તમે ચેક કરજો મને રોલ જેવા હાલતા લોકો પૂરો ભમરાળો પૂરો ભૂખડ એવું બધું મને એટલે મારા રોલ જ ભાગમાં લાયા છે કે કોઈ ના કરે નિભાવ કરે પૂરાની પાંચ બાયડી હું

કોઈ પણ કોઈ પણ ફરીથી આવો કોઈ ટાઈલર રાખશે કે પૂરો ઘોંઘાળો ને એવી ભલે રાખતા આ પણ હું એમ કઉ છું જેમ કે હું કોઈ ના કરી કરતો નહીં આપણે કરી નાખતા સમજાક ને જો આ વખતે શું કહેજો ડાયરેક્ટર ને તમારા જે ડીબી ઠાકો તો ડીબી આપણે હવે કે એવું કામ કરવાનું છે ને આપણે 2017 થી કરીને 2024 સુધી બૂમ પડાય તેવી સુધી બૂમ પડાય મારા વાલા ઈ ની પાછી બૂમ પડવાની થાય છે કાયદેસર આવેરો બંકો પાછો બંકો કમબેક પણ ડાયરેક્ટર મે કઈ પગર બાંધતું કરવા માંગ છે મને કીધું છે મને કે તારા તું ટેન્શન ના લે બેઠો હું એટલે ડાયરેક્ટર તો કીધું ને મોડું અમાર અડધી રાત નો વિહમો છે હું તો મારું તો માવતર યાર ડાયરેક્ટર હા માવતર એ વાત છે અને ચેનલ નો બનાવવાનો આઈડિયા છે તો ગલીશ આ ચેનલ કોણ બનાવ્યો કે ડીબી ઠાકોર કે ગુલાબ ભાઈ ઠાકોર ગુલાબ ભાઈ ઠાકોર જે હું તમને હાચે આખી આખું થોડી મોટી વાત છે થોડી વાત કરી ના આઈડિયા આવ્યો અમાર વાહતા ભાઈને અને અમારે એક બીજો ભાઈ મિત્ર છે ધનજીભાઈ કરી મારું નામ આવ્યું ભૂરો અને અમારા ડાયરેક્ટર છે ને એમના પપ્પા નામે પણ ભૂરો કાકા નામ છે ભૂરા અને ભૂરાબાના પપ્પાનું નામ છે વાહતાભાઈ વાહતો બા એ વાત કરે કાગરા પેરી ને ફરે બાગડી બાંધે હે આ બધું આ શું ફંદ મળ્યા છે પણ પાસે આમ ચાર મજાદાર આવે કે બે માણસ આપડા ઘરે આવે અને